જેમાં ચેપ્ટર છ, જેનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત કવિ કબીરદાસ તેમના વિશે ભણી ગયા. આજના વિડીયોમાં આપણે આગળ જોઈએ આટલું જાણો, જેમાં મધ્યકાલીન સંતોનો સમયકાળ લખેલો છે. જેમાં પહેલા છે ગુરુ નાનક, તેમનો જન્મ ઈસવીસન ચૌદસો ઓગણસિત્તેરથી મૃત્યુ ઈસવીસન પંદરસો ઓગણચાલીસ. તુલસીદાસ, તેમનો જન્મ ઈસવીસન પંદરસો બત્રીસ, તેમનું મૃત્યુ સોળસો ત્રેવીસમાં. મીરાબાઈ, તેમનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણું અને મૃત્યુ પંદરસો છેતાલીસ. સુરદાસ, તેમનો જન્મ ઈસવીસન ચૌદસો ત્યાસી, તેમનું મૃત્યુ પંદરસો ત્રેસઠ. રૈદાસ, સંત કવિ રૈદાસ, તેમનો જન્મ ઈસવીસન ચૌદસો પચાસ, તેમનું મૃત્યુ પંદરસો વીસમાં. જ્ઞાનેશ્વર, તેમનો જન્મ ઈસવીસન બારસો છોતેર, તેમનું મૃત્યુ બારસો છન્નું. નામદેવ, તેમનો જન્મ ઈસવીસન બારસો સિત્તેર, તેમનું મૃત્યુ તેરસો પચાસ. એકનાથ, તેમનો જન્મ ઈસવીસન પંદરસો તેત્રીસ અને તેમનું મૃત્યુ પંદરસો નવ્વાણું. તુકારામ, તેમનો જન્મ ઈસવીસન સોળસો આઠ, તેમનું મૃત્યુ સોળસો પચાસમાં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સૂફી આંદોલન. અત્યાર સુધી આપણે ભક્તિ આંદોલન વિશે જોયું. સૂફી આંદોલન મધ્યકાળના ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. આ ધાર્મિક સામાજિક આંદોલનને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો. આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારકોને વ્યક્ત કરે છે. જે સૂફી શબ્દ છે તે ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. જે સૂફી આંદોલન છે તેનો મુખ્ય મત શું છે? તો તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતના સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ છે, જેમાં પહેલું છે ચિશ્તી, સુહરાવર્દી, ત્રીજું છે કાદરી અને ચોથું છે નક્શબંદી. સૂફી આંદોલન ફેલાવવા માટેની ચાર પરંપરાઓ છે. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ પ્રચલિત લોકપ્રિય બની છે. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. જે બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દી હતા, તેમણે સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. તેમના નામ પરથી આ પરંપરાનું નામ સુહરાવર્દી પડ્યું. અજમેરના મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તેમના નામ પરથી આ પરંપરાનું નામ ચિશ્તી પડ્યું, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે.
તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે ખૂબ જ ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શક્કર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લાહ અને સંખ શેખ અહેમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. તો વિદ્યાર્થી મિત્રો, આયરું હતું ઇસ્લામિક ધર્મનું સૂફી આંદોલન વિશેનું. અહીંયા આપણે ચિશ્તી સંતોનો એક ફોટો જોઈ શકીએ છીએ. ભક્તિ અને સૂફી આંદોલનની અસરો શું થઈ લોકો ઉપર? તો ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્ય, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજના બહારના આડંબરો, જે સમાજની બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમ, અંધશ્રદ્ધા અને અનેક કુરિવાજો પર અસર થઈ. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો, તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વનો છે અને આપણે તેને મેળવી શકશું તેવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ હતી. જે સંતોના કારણે તેમના ઉપદેશથી લોકો સામાન્ય માણસ સમજી શકતો ન હતો, પણ તેમના ઉપદેશથી હવે લોકો સમજવા લાગ્યા કે ઈશ્વર સર્વનો છે અને આપણે તેને મેળવી શકશું તેવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ. સાધુ સંતો અને ચિશ્તી સંતોના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થતો હતો. કબીર સંત હતા તેના શિષ્યોમાં હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મોના લોકોનો સમાવેશ થતો હતો. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પણ પડી હતી. આ સમયે અનેક સંતો નાત જાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેમના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ છોદ વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયા વિધિઓ અપનાવી હતી. ઉદાહરણ રૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનારનું શિરમુંડન, પછી જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે. સૂફીઓ હતા તે હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયા વિધિઓ અપનાવી હતી. કેવી? તો ઉદાહરણ રૂપે જોઈએ તો સૂફી પંથમાં દાખલ થતા વ્યક્તિને શિરમુંડન કરાવવું, જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતી હોય તેને પાણી ધરવું અને સંગીતના મુશાયરા યોજવા. આમ ભક્તિ અને સૂફી આંદોલને સમાજની કાયાપલટ કરી. હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની વાત કરી. આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિ અને ધર્મનો આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશથી પ્રાણ પૂર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું ચેપ્ટર છ. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલું છે, દક્ષિણ ભારતના ધાર્મિક આંદોલનનું નેતૃત્વ કયા સંતે લીધું હતું? બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? તુલસીદાસે કયા ગ્રંથની રચના કરી હતી? શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? અને ભારતના સૂફી મત ફેલાવનાર સૂફી સંત કોણ હતા? તો દરેક સવાલના જવાબ માટે દરેક વિડીયો જુઓ ચેપ્ટર છના. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. ટૂંક નોંધ લખો સૂફી આંદોલન વિશે. ભક્તિ આંદોલનના લોકોમાં શા માટે લોકપ્રિય થયું હતું? મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય અને એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? ગુરુ નાનક હતા તે કઈ શાખાના સંત હતા? ત્યારબાદ બીજું છે, જ્ઞાનેશ્વર ભગવદ્ ગીતા પર લખેલી ટીકા કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ છે જ્ઞાનેશ્વરી. મહારાષ્ટ્રના કયા સંતને અભંગો ખૂબ જાણીતો છે? મહારાષ્ટ્રના કયા સંત છે જેનો અભંગો ખૂબ જ જાણીતો છે? ત્યારબાદ છે, ભારતના સૂફી મત ફેલાવનાર કેટલીક પરંપરાઓ હતી. ભારતમાં સૂફી મત ફેલાવનારની કેટલી પરંપરાઓ હતી? ત્યારબાદ બ વિભાગ જોઈએ, મને ઓળખો. મારા ગુરુ સમર્થ રામદાસ હતા. હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. અજમેરમાં ચિસ્તી પરંપરાઓની સ્થાપના કરનાર હું હતો.